डॉक्टर अब्दुल कलाम का जन्म पंद्रह अक्टूबर उन्नीस सौ इकतीस तमिलनाडु रामेश्वरम रामेश्वरम वो पढ़ाई में पहले से बहुत ज़्यादा गंभीर थे फिर वो आगे पढ़ने के लिए उन्होंने अखबार बेचना चाहिए फिर उन्होंने बहुत सारे मेडल जीते वो थोड़ा विश्व वैज्ञानिक बने वो उनका नाम मिसाइल मैन से जाना जाता था वो भारतीय कैर में राष्ट्रपति है उनकी प्रेरणा हमारे जीवन में मांग विश्व रहेगी अब मैं कुमार में डॉक्टर अबुल फकीर जैन अब्दीन अब्दुल कलाम और उनकी ऑटोग्राफी है इन सब फाइव अब्दुल के उदाहरण टाइम शो किया हुआ है कि ऐसा का ऐसा घटी ऐसा कब समय है कितना टाइम हुआ है जैसे तो पंचाधिक बारह बज के फाइव मिनट दसाधिक बारह बज के दस मिनट साधन मतलब कि साढ़े बारह बजे सपा दह बारह बज के पंद्रह मिनट बाद मतलब कि बारह में पंद्रह मिनट इसलिए ग्यारह फर्टी फाइव दसों में मतलब कि ग्यारह बज के पचास मिनट का और पंचोन ग्यारह फिफ्टी फाइव मिनट इस तरह से घाई के अंदर टाइम क्या संस्कृत

Sentence twice or thrice, you will get one reward in the form of chocolate. <laughs> Try it. You can uh, read any sentence. Can select one sentence. If you are not able to, I will help you. Can I? Select any. Okay. Uh, okay. How can I clamp clam in a clean clean can? Read it twice or thrice. Try it. Try it. Just read it once. How can a clam cram in a clean, clean can? Try right. Okay, well, this is very small. Sentence, huh. little small. It is. She sees cheese. cheese. Oh. She sees cheese. Here, pronunciation is different. She sees cheese. Try it. She, she, she sees cheese. Can huh. nice. you try that? આઈપીએસ સ્કૂલમાં ધોરણ દસ બાર નો શિક્ષક છું મારું નામ રાજપૂત દેવેન્દ્ર છે અહીંયા ઓગણત્રીસ અને ત્રીસ તારીખે સરસ મજાનું શૈક્ષણિક ફેર એટલે એજ્યુકેશન ફેરનું આયોજન કરવામાં આવ્યું છે સાહેબ કુંભ મેળા નામથી જાણીતા હશો પણ સાહેબ શિક્ષણનો કુંભ જો ક્યાંય જોવો હોય તો એ અત્યારે આઈપીએસ સ્કૂલમાં છે આપણે ઘણા બધા મેળાઓ જોયા છે પણ સાહેબ એજ્યુકેશન મેળામાં એક જ ઓલામાં બધા વિષયને જો આવરી લેતા હોય તો એ વિરમગામની અંદર સૌ કાર્યક્રમ થઈ રહ્યો છે અને બહુ સરસ આયોજન એકો એક વિષયમાં બહુ જ તાલીમ સાથે બાળકોએ ખૂબ જ પોતાની સ્કિલનો પરિચય કેળવ્યો છે એમાં ખાસ કરીને આવનારી બે હજાર ઓગણીસ લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને મતદાતા કઈ રીતે જાગૃત થાય એ માટેનો પ્રયત્ન પણ કર્યો છે લાઈવ કહેવાય કે તમને વોટ આપવાનો છે અત્યાર સુધીની બધી જ માહિતી પણ ત્યાં આપવામાં આવે છે એ સિવાય સરસ મજાનું બેંક કારણ કે આપણે ભણેલા હોય પણ જો બેંકમાં જઈએ અને ત્યાં બીજાની સહાય લેવી પડે તો એ આપણા માટે ખરાબ કહેવાય એટલા માટે દરેક વિદ્યાર્થીઓ બેંકથી પણ પરિચિત થાય એ સિવાય સાયન્સ ગણિત ગુજરાતી જેવા ગુજરાતી વિષયને પણ કઈ રીતે આપણે સરસ મજાનું બનાવી શકાય એ પ્રકારનું સરસ મજાનું આયોજન પીટીના એકો એક કહેવાય કે ગ્રાઉન્ડના ચિત્રો સાથે બાળકોએ સરસ મજાનું કહેવાય કે પોતાનો બે દિવસ સતત દસ દિવસથી આ મેળાને સફળ કરવા પાછળ પોતાની તન તોડ મહેનત કરી રહ્યા છે અને એના પરિણામે વિરમગામની આજુબાજુની લગભગ પચીસ સ્કૂલોએ અહીંયા મુલાકાત લીધી અને બધાના જ કહેવાય રિવ્યૂ બહુ જ પોઝિટિવ અને આવા બીજા પણ મેળા થાય બીજી પણ સ્કૂલો થાય એ માટે હું પ્રેરણા મળે એ પ્રકારનું અમે આયોજન કર્યું છે